શિવ ભોળા ચક્રવતી શિવ ભોળા ચક્રવતી પાયે માજ ચિત પાયે માજ ચિત વાચતા શિવનામ వదా శివనామ వచే వదా శివనామ తయన బాధే క్రోధ కామ తయే క్రోధ కామ వాచే వదా శివనా ચાતા શિવ નામ વાચે વદતા શિવ નામ ધર્મ અર્થ કામ મોક્ષ ધર્મ અર્થ કામ મોક્ષ શિવ દેખતા તા પ્રત્યક્ષ શિવ દેખ તા પ્રત્યક્ષ વાચે વદતા નામ વાચે વદતા શિવ નામ વાજે વાવદતા શિવનામ એક જ ધની શિ એકા જણાર ધની શિ નિવારી કળિકા રાચભેવ નિવાારી કળિકા રાચભેવ વાચતા શિ નામ વાજે વદતા શિવ નામ વાજે વદતા શિવ નામ તયાન બાધે ક્રોધ કામ તયાન બાધે ક્રોધ કામ વાચે વદતા શિનામ વાચે વદતા શિનામ